ધોરણ 7 વિષય સંસ્કૃત પાઠ 6 સંખ્યા સંખ્યા સ્વાધ્યાય. પ્રશ્ન 1, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. વિદ્યાર્થી મિત્રો, અહીં તમને સંસ્કૃત શબ્દો આપેલા છે, તેનું ઉચ્ચારણ આપણે ગુજરાતી અર્થ સાથે જોઈએ. ધાવનાંક ફલકમ એટલે કે સ્કોરબોર્ડ, ક્રિકેટની રમતના મેદાનમાં રન દર્શાવતું બોર્ડ. ચતુર્થ ક્રીડાયામ એટલે કે ચોથા દાવમાં. ધાવનાંક એટલે કે સ્કોર અથવા તો રન. પચાસત એટલે કે 50. ન્યૂનાહા એટલે કે ઓછું. પઠિત્વા એટલે કે ભણવું કે અભ્યાસ કરવો. ત્રયસ્ત્રિશંત એટલે કે 33. ષટત્રિંશત એટલે કે 36. ત્યાર પછી પ્રશ્ન 2, નીચેના શબ્દો અથવા શબ્દ સમૂહો વાંચી આપેલા ખાનામાં અંકમાં તથા શબ્દોમાં સંખ્યા લખો. 1, શિવસ્ય નેત્રાણી એટલે કે ભગવાન શિવની આંખો, તો 3 ત્રીણી. 2, પાંડવા એટલે કે પાંડવો કેટલા હતા? 5 પંચહ. 3, માનવસ્ય નેત્રે એટલે કે માનવની આંખો, 2 દ્વે. 4, રાવણસ્ય મસ્તકાની એટલે કે રાવણના માથા, તો 10 દશ. 5, વાસરાહા એટલે કે વાર, 7 સપ્ત. ત્રયાણામ શશકાનામ કર્ણાહ એટલે કે 3 સસલાના કાન કેટલા થાય? 6 ષટહ. 7, પંચશૃગાલાનામ પાદાહ એટલે કે 5 શિયાળના પગો, તો એક શિયાળના 4 પગ હોય, એવી રીતે 5 શિયાળના પગો 20 વિસંતિહિ.
ત્યાર પછી પ્રશ્ન 3, નીચે આપેલા સંસ્કૃત શબ્દોને અંકમાં લખો. ચતુર્દશ એટલે કે 14, સપ્તવિંશતિઃ 27, ત્રયસ્ત્રિંશત 33, અષ્ટચત્વારિંશત 48, નવદશ 19, અષ્ટાત્રિંશત 38, પંચચત્વારિંશત એટલે કે 45. ત્યાર પછી પ્રશ્ન 4, નીચે આપેલા અંકોને શબ્દોમાં લખો. 1 14 ચતુર્દશ, 2 25 પંચવિંશતિઃ, 3 46 ષટ્ચત્વારિંશત, 4 38 અષ્ટાત્રિંશત, 5 40 ચત્વારિંશત.